નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂત ઉપર. મિત્રો, રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડથી સમાચાર આવી રહ્યા છે ખેડૂત મિત્રો કે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં જણસી ભરેલા અગિયારસો કરતાં વધારે વાહનોની ત્રણ કિલોમીટર લાંબી કતાર લાગી ગઈ છે. ઘઉંની આવક વધી પણ ભાવમાં ગાબડું પડતા ખેડૂતોમાં કચવાટ થયો છે. ઉનાળાની શરૂઆત થતાં યાર્ડની અંદર વિવિધ જણસીની મબલખ આવક થઈ રહી છે, ત્યારે મોરબી રોડ પર આવેલા રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં આજે અગિયારસો જેટલા વાહનોની રોડ અને યાર્ડના પટ્ટાંગણમાં થપ્પા લાગી ગયા હતા, જેમાં ખેડૂતો ધાણા, ચણા, ઘઉં, તુવેર, રાય, રાયડો, મેથી, કપાસ લઈને આવી ગયા હતા. અગિયારસો જેટલા વાહન આવતા તમામને ટોકન આપીને યાર્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો અને યાર્ડ બહાર પણ બેથી ત્રણ કિલોમીટર લાંબી લાઈનો લાગી હતી. અકસ્માત ન સર્જાય અને કોઈ પણ જાતની સમસ્યા ન થાય તે માટે વાહનોને સર્વપ્રથમ પ્રવેશ આપી દેવાયો હતો. યાર્ડમાં મંદિરના વિશાળ પટ્ટાંગણમાં વાહનોની પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. યાર્ડમાં આજે ધાણાની છ્યાસી હજાર મણ, ચણાની ત્રણ ત્રીસ હજાર મણ, તુવેરની પંચોતેરસો મણ, ઘઉંની પચાસ હજાર મણ, કપાસની દસ હજાર મણ, રાય અને રાયડાની પાંચ હજાર મણ, મેથીની સાત હજાર સાતસો ને પચાસ મણ એક સાથે મબલખ આવક થઈ ગઈ હતી. યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન, ડિરેક્ટરો સ્થળ પર જ હાજર રહીને ઉતરાઈની વ્યવસ્થા કરવામાં આવી હતી. યાર્ડમાં આવક વધતા યાર્ડ છલોછલ થયું હતું. આગામી દિવસોમાં કેરીની સિઝન શરૂ થશે ત્યારે પાકી કેરી ન આવે ત્યાં સુધી ગીરની પ્રખ્યાત ખાખડી અને તોતાની કાચી કેરીની આવક શરૂ થઈ ગઈ છે, જે સલાડમાં ખવાતી કાચી કેરી છે. ઉનાળાની સિઝનમાં લોકો કાચી કેરીનો ઉપયોગ સલાડમાં કરે છે. માર્ચ મહિનામાં કાચી કેરીની આવક શરૂ રહેશે અને એપ્રિલ મહિનામાં લોકોને પાકી કેરી ખાવા મળશે. હાલ ખાખડીનો પ્રતિ કિલો એંસી અને તોતાનો પ્રતિ કિલો સાઠ રૂપિયાના ભાવે હરાજી થઈ હતી. ઘઉંની આવક વધી છે, પરંતુ ભાવમાં ગાબડું થઈ ગયું છે અને ખેડૂતોમાં કચવાટ નોંધાયો છે. નવા ઘઉંની આવકમાં બમ્પર વધારો થયો છે. સિઝનની શરૂઆત સાથે નવા ઘઉંની આવક શરૂ થઈ ગઈ છે. ઘઉંના ભાવમાં અત્યારે ઘટાડો નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં નવા ઘઉંની શરૂઆત તો થઈ ગઈ છે અને હાલ ઘઉંના ભાવમાં રૂપિયા પચીસ સુધીનો ઘટાડો વીસ કિલોએ થયો છે. ઘઉંની આવકમાં સતત વધારો થયો છે. ઘઉંની સિઝન શરૂ થતાં ભાવમાં ઘટાડો થતાં ખેડૂતો નિરાશ થઈ ગયા છે. રાજકોટ યાર્ડમાં પાંચ હજાર ગુણીની ઘઉંની આવક નોંધાઈ છે. રાજકોટ યાર્ડમાં મિલબરના ભાવમાં ચારસો ને પંચાણુંથી પાંચસો પાંચ રૂપિયા સુધી બોલાયા હતા. એવરેજ ભાવ પાંચસો દસથી પાંચસો ચાલીસ બોલાયા હતા. સારી ક્વોલિટીમાં સાડા પાંચસોથી લઈને પાંચસો એંશી રૂપિયા ભાવ બોલાયો હતો અને યાર્ડની અંદર સતત ને સતત આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે. મિત્રો, ખેડૂતો માટે કામના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને અત્યાર સુધી લોલીપોપ આપવામાં આવ્યો છે એવું કહીએ તો પણ ખોટું નથી.
કારણ કે ખેડૂતોને સહાય ચૂકવવામાં ગુજરાત સરકાર ઢીલી પડી હોય તેવું લાગી રહ્યું છે. યોજનાઓની અંદર પચાસ ટકા કરતાં ઓછી રકમની સહાય ખેડૂતો સુધી પહોંચી રહી છે. સરકારના રાજ્ય સરકારના સામાજિક અને આર્થિક સર્વેક્ષણમાં એક ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે મિત્રો. ખેડૂતોને અલગ અલગ સહાય યોજનાના નાણાં ચૂકવવામાં સરકારની ઢીલાશ જોવા મળી રહી છે. વિવિધ ખેડૂતલક્ષી યોજનામાં ખેડૂતોને પચાસ ટકા કરતાં પણ ઓછી સહાય ચૂકવવામાં આવી છે. સત્યોતેર પોઈન્ટ અઢાર કરોડની જોગવાઈની સામે માત્ર બાર કરોડ રૂપિયા જ ચૂકવવામાં આવેલા છે. ટ્રેક્ટર સહાય, તાર ફેન્સિંગ, સોલાર ફેન્સિંગ જેવી યોજનાઓની અંદર ઓછી ચૂકવણી કરવામાં આવી રહી છે. ખેડૂતોને મદદની વાતો વચ્ચે સરકારી સહાયના આંકડાઓએ અત્યારે રાજ્ય સરકારની પોલ ખોલી છે. જણાવી દઈએ મિત્રો કે જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં માત્ર બાર કરોડ રૂપિયાની સહાય ખેડૂતોને આપવામાં આવી છે અને જેમાં જો ટ્રેક્ટર સહાયની વાત કરીએ તો માત્ર ત્રીસ કરોડ રૂપિયાની સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવી છે અને ચારસો ને બાર કરોડ રૂપિયા તો ફાળવવામાં આવ્યા હતા, જેમાંથી માત્ર ને માત્ર ત્રીસ કરોડ કરતાં થોડા ઘણા રૂપિયા વધારે સહાય ચૂકવવામાં આવી છે, એટલે કે પચાસ ટકા કરતાં પણ ઓછી સહાય ખેડૂતોને હાથમાં આવી છે. ફેન્સિંગ યોજનાની વાત કરીએ તો તાર ફેન્સિંગ લગાડવા માટે જે યોજના છે તે માટેના ખેડૂતોને સાડા ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈની સામે માત્ર ચોપન કરોડ ને વીસ લાખ રૂપિયા જ ચૂકવવામાં આવેલા છે. તાર ફેન્સિંગ યોજનાની અંદર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં ચોવીસ પોઈન્ટ વીસ કરોડ ચૂકવાયા છે. સાડા ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈ હતી અને તેની સામે ચોપન પોઈન્ટ વીસ કરોડ રૂપિયા ચૂકવાયા છે. તો બીજી તરફ મિત્રો, સોલાર ફેન્સિંગ યોજનાની અંદર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં માત્ર તેર પોઈન્ટ સાત કરોડ રૂપિયા ચૂકવાયા છે અને યોજનાની જેમ જ તે પચાસ કરોડની જોગવાઈની સામે જાન્યુઆરીમાં બે વાત કરીએ તો બે હજાર પચીસ સુધીમાં તેર પોઈન્ટ સાત કરોડ રૂપિયા ચૂકવાયા છે. એટલે કે આપણે જણાવ્યા અનુસાર રાજ્ય સરકારે ખેડૂતો માટેની સહાયના જેટલા પણ પૈસા જાહેર કર્યા હતા તેના કરતાં પચાસ ટકા કરતાં રકમ કરતાં ઓછી રકમ ખેડૂતોને ચૂકવવામાં આવેલી છે. તો આ શું લોલીપોપ ખેડૂતોને પકડવામાં આવી રહ્યો છે? તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જણાવી દેજો. યોજના આવી ગઈ છે મિત્રો, હવે ખેડૂતોને ખેતી કરવા માટે ક્યારેય પણ પૈસાની તંગી નહીં પડે. ખેડૂતો લઈ શકશે પાંચ લાખ રૂપિયા સુધીની લોન. પહેલી ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય બજેટ સંસદમાં રજૂ કરવામાં આવ્યું છે અને તેની અંદર ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની મર્યાદામાં પણ વધારો કરવામાં આવ્યો છે. ત્યારે આના પહેલાં ત્રણ લાખ રૂપિયા સુધીની ખેડૂતોને લોન મળતી હતી, પરંતુ બજેટ પહેલાં ગુજરાત પ્રદેશ સહકાર ભારતીના ચેરમેન અને સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન અને સહકારી અગ્રણી મહેશભાઈ પટેલના જણાવ્યા અનુસાર થોડા સમય અગાઉ ગુજરાત પ્રદેશ સહકારી ભારતીની મળેલી બેઠકમાં ખેડૂતોના મળતી વિના વ્યાજની લોનમાં વધારો કરવામાં આવે તે માટે હોદ્દેદારોને સાથે રાખીને એક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તત્કાલીન સમયે જ વડાપ્રધાન તથા નાણામંત્રીને રજૂઆત કરવામાં આવી હતી અને તેમની રજૂઆત કેન્દ્ર સરકાર દ્વારા સ્વીકારવામાં આવી છે.
ત્યારબાદ તેમણે ખેડૂતોને મોંઘવારીના લીધે ઘણી વખત નાણાકીય જરૂરિયાત ઊભી થાય તેવું તગડું વ્યાજ ચૂકવીને પરાણે વ્યાજખોરો પાસેથી પૈસા લેવા પડતા હતા અને આના કારણે ખેડૂતોને ત્રણ લાખને બદલે પાંચ લાખની લોન કેસીસી સ્વરૂપે મળે તો ગુજરાતના નહીં પણ સમગ્ર દેશના ખેડૂતોને ફાયદો થશે. તો મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે તેનું નામ. કિસાન ક્રેડિટ કાર્ડની શરૂઆત ઓગણીસો ને અઠ્ઠાણુંમાં નાબાર્ડની ભલામણ દ્વારા કરવામાં આવી હતી અને યોજના અનુસાર દેશભરના કરોડો ખેડૂતો બિયારણ, ખાતર, જંતુનાશક દવા, કૃષિ સંબંધિત સાધનો ખરીદી શકે તે માટે ખેડૂતોને વગર વ્યાજની પાંચ લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. ખેડૂતો માટે ખૂબ જ લાભદાયી યોજના છે. અત્યાર સુધી આ કાર્ડની મર્યાદા ત્રણ લાખ રૂપિયા હતી, જે હવે વધારીને પાંચ લાખ રૂપિયા સુધી કાર્ડની મર્યાદા વધારવામાં આવી છે. આ જ સમયે લોન પર વ્યાજ દર પણ ઘટાડીને સાત ટકા કરવામાં આવ્યો છે અને યોજનાની સૌથી ખાસ વાત એ છે કે જો ખેડૂતો સમયસર લોન ચૂકવે છે તો તેમને વ્યાજની અંદર ત્રણ ટકા સબસિડી આપવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડના લાભાર્થીઓ માટે અમુક પાત્રતા છે. ભારતીય નાગરિક હોવા જોઈએ અને તેમની ઉંમર અઢારથી પંચોતેર વર્ષની હોવી જોઈએ. સરકારી અને ખાનગી બેંકો, ગ્રામીણ બેંકો અને સહકારી મંડળીઓ પાસેથી લોન પણ મેળવી શકાય છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા તેઓ ઈચ્છે તો ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે અરજી કરી શકે છે. ખેડૂતો તેમના વિસ્તારની બેંકમાં જઈને ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવાની છે અને અરજીની સાથે આધાર, પાન કાર્ડ, જમીનના દસ્તાવેજ અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સહિત ઘણા બધા દસ્તાવેજ તમારે સબમિટ કરવાના છે. અરજી ફોર્મમાં આપેલી વિગતો દાખલ કરવાની છે. તમે કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવા માંગો છો તો પીએમ કિસાન યોજનાની વેબસાઇટ અથવા તો તમારે જે બેંકમાંથી લોનમાં અરજી કરવી છે તેની વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. દેશની સૌથી મોટી બેંક એટલે કે S B I, State Bank of India તરફથી કિસાન ક્રેડિટ કાર્ડ ફોર્મ માટે website S B I dot co dot in અને પર્સનલ બેન્કિંગની મુલાકાત તમારે લેવાની છે. કૃષિ અને ગ્રામીણ ટેબ પર જવાનું છે. પાક લોન વિકલ્પમાં કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરવાનો છે અને અરજી ફોર્મમાં આપેલી વિગત તમારે દાખલ કરવાની છે. આ બાદ સંબંધિત બેંક તમને ચાર દિવસમાં સામેથી સંપર્ક કરશે અને સૂચના મુજબ કિસાન ક્રેડિટ કાર્ડ જાહેર કરવાની પ્રક્રિયા શરૂ થશે. કિસાન ક્રેડિટ કાર્ડ પરના વ્યવહારો પર બે વર્ષમાં વર્ષની અંદર તમને બે વાર વ્યાજ આપવાનું છે, એટલે કે છ મહિને તમારે એકવાર વ્યાજ ભરી દેવાનું છે. વ્યાજ સાથે લોનમાં વર્ષ એકવાર જમા કરાવવાની છે. મિત્રો, ખેડૂતો બીજા દિવસે પણ જમા કરેલી રકમ ઉપાડી શકશે. વ્યાજ સબસિડી ત્યારે જ લાગુ થાય છે જ્યારે ખેડૂતો વર્ષમાં બે વાર વ્યાજ ચૂકવે અને લોનની રકમ એકવાર જમા કરે. આમ કરવામાં નિષ્ફળતા સાત ટકા વ્યાજ પરિણમશે, એટલે કે તમારું જે સાત ટકા વ્યાજ છે તે ધીમે ધીમે ઓછું થતું જશે. ત્રણ ટકા સબસિડી તો સરકારે જાહેર કરી છે કે જો કોઈ પણ વ્યક્તિ જે તમારી પાંચ લાખની લોન છે તેને એક વર્ષમાં ભરી દે છે તો તેને સાત ટકામાંથી ત્રણ ટકા વ્યાજ સબસિડી આપવામાં આવશે અને જો તમે સમયસર પણ વ્યાજની ભરપાઈ કરો છો તો પણ તમને વ્યાજ ઉપર સબસિડી આપવામાં આવશે. સમયસર વ્યાજ નહીં ચૂકવવામાં આવે તો તમારું એકાઉન્ટ છે તે ડિફોલ્ટર તરીકે પણ ગણી શકાય છે મિત્રો. એટલે સાવધાનીપૂર્વક તમારે આ લોન લેવાની છે અને તેનું વ્યાજ પણ સમયસર ચૂકવતું રહેવાનું છે.
ત્યારે વધુ એક ખેડૂત હિતલક્ષી સમાચાર આવી રહ્યા છે મિત્રો તેલંગાણાથી. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કરવાને લઈને સૌથી મોટું નોટિફિકેશન જાહેર કર્યું છે. જે મિત્રો, અત્યાર સુધીમાં ભાજપની સરકાર ભારતમાં અને ગુજરાતમાં ઘણા વર્ષોથી રાજ કરી રહી છે અને છતાં તેનાથી જે નથી થયું તે તેલંગાણાની અંદર મિત્રો કોંગ્રેસ સરકારે કરી બતાવ્યું છે. કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. ચાલીસ લાખ ખેડૂતોનું દેવું માફ કર્યું છે. જે મિત્રો, આગામી પંદર ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને કોંગ્રેસ મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે આજ અમારી નિયત છે, અમે જે કહ્યું એ કરી બતાવ્યું અને ઓગણપચાસ લાખ કરતાં વધારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. તો આ બાબતે ગુજરાતના ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે ગુજરાતના ખેડૂતો ખૂબ જ ઘણા વર્ષોથી પરેશાન છે અને દેવાને લઈને ચર્ચિત છે તેવો વિષય. હવે દેવા માફીને લઈને ખેડૂતોનું શું કહેવું છે તેમને કમેન્ટ કરીને જણાવી દેજો. બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે મહત્વના સમાચાર આવ્યા છે. જૂના બગીચાનું નવું સર્જન કરવા માટે પચાસ હજાર રૂપિયાની સહાય મળી જવાની છે. જે કોઈ પણ ખેડૂત મિત્રો બાગાયતી ખેતી કરી રહ્યા છે અને જેમને આંબા અને લીંબુના જૂના બગીચા છે તેમના નવસર્જન કરવા માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાની અંદર જે કોઈ પણ ખેડૂત મિત્રોને આંબાના ભાગના અંદાજિત ત્રીસ વર્ષથી વધુ અને લીંબુના પાકના વીસ વર્ષથી વધારે જૂના જો બગીચા હોય તો તેમના નવીનીકરણ કરવા માટે ખર્ચ સામે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. યોજનાની અંદર વાત કરીએ તો આંબાના એકમ ખર્ચના મહત્તમ હેક્ટર દીઠ એંશી હજાર રૂપિયા, કટિંગ અને પ્રુનિંગ એટલે કે છંટણી અને કાપણી કરવા માટે એકમ ખર્ચ, સાધનોની સર્વિસ વગેરે કરવા માટે ચાલીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આપી રહ્યા છે. ગેપ ફિલિંગ એટલે કે આંબાઓની વચ્ચેની જે જગ્યાઓ હોય છે તેની વચ્ચે નવા રોપ મૂકવા માટે વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર ખર્ચના પચાસ ટકા અથવા તો મહત્તમ ચાલીસ હજાર રૂપિયા હેક્ટર, બેમાંથી જે ઓછું હોય તે સહાય આપી રહ્યા છે. અને લીંબુ પાકની અંદર એકમ ખર્ચ મહત્તમ રૂપિયા પચાસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર, જેની અંદર કટિંગ માટે મશીન, સાધન, સર્વિસ વગેરેમાં મહત્તમ રૂપિયા વીસ હજાર. આવી રીતે અલગ અલગ આંબા અને લીંબુ માટે ઝીરો પોઈન્ટ વીસથી લઈને બે હેક્ટર સુધીની મર્યાદામાં સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. તો બાગાયતી ખેતી કરતા ખેડૂતો જરૂરથી લાભ લઈ લેજો. પશુપાલકો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. સરકાર તરફથી મળશે ત્રણ હજાર રૂપિયા. કઈ રીતે તમે લાભ મેળવી શકો છો અને શા માટે તમને આપવામાં આવશે ત્રણ હજાર રૂપિયા તેના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારે પશુપાલકો માટે કૃત્રિમ બીજદાન યોજનાની શરૂઆત કરી છે અને તેના અંતર્ગત ત્રણ હજાર રૂપિયા સુધીની પશુપાલકોને સહાય આપવામાં આવશે.
વિડીયોમાં સમગ્ર માહિતી મેળવીએ તે પહેલાં જો તમારા કોઈ ઓળખીતા પશુપાલક મિત્ર હોય અને તમારી આસપડોશમાં પણ જો કોઈ મિત્રો પશુપાલન કરી રહ્યા હોય તો તેમને આ માહિતી સૌથી પહેલાં તમારા દ્વારા પહોંચે તે અનિવાર્ય કરજો. તેમને વોટ્સઅપ દ્વારા વિડીયોની લિંક મોકલી દેજો મિત્રો. પશુપાલન ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અને પશુપા પશુઓની ઉત્તમ જાતના સંવર્ધનને અમલમાં મૂકવામાં આવી છે. ગુજરાતમાં પશુપાલનનો ઝડપથી વિકાસ કરવા માટે ઘણા ખેડૂતોએ ખેતી સાથે પશુપાલનને અપનાવીને મહત્તમ આવક મેળવી રહ્યા છે અને જ્યારે કેટલાક લોકો સંપૂર્ણપણે માત્ર પશુપાલન તરફ વળ્યા છે. સરકાર આ વ્યવસાયને વધુ મજબૂત બનાવવા માટે ઘણા બધા હેતુથી એક નવી યોજના શરૂ કરી રહી છે, જેમ કે ખાંડન યોજના, ચારા કાપવાના મશીનની યોજના, કૃત્રિમ બીજદાન યોજના. આ યોજનામાં સરકાર પશુપાલકોને નર અને માદા પશુઓના સંવર્ધન માટે કૃત્રિમ બીજદાનની સુવિધા પૂરી પાડે છે. કેટલાક કિસ્સાઓમાં નર પશુઓ માદા પશુઓની નજીક જવા માટે હિંમત રાખતા નથી અથવા તો શારીરિક તકલીફ હોવાના કારણે પ્રજનન પ્રક્રિયામાં સમસ્યા એટલે કે પ્રજનનમાં સમસ્યા સર્જાય છે અને આવા સંજોગોની અંદર કૃત્રિમ બીજદાન પદ્ધતિ દ્વારા ઉત્તમ નર પશુઓના વીર્ય માદા પશુઓના ગર્ભાશયમાં દાખલ કરવામાં આવે છે, જેઓ ઉચ્ચ ગુણવત્તાવાળા પશુઓનો જન્મ આપે છે. કૃત્રિમ બીજદાન યોજનાનો લાભ ફક્ત તે પશુપાલકોને મળશે કે જેમના પશુપાલક જેમના પશુઓએ વાછરડાને જન્મ આપ્યો હોય કે તેની ઉંમર અગિયાર મહિનાથી ઓછી હોય. આગળ વાત કરીએ તો આવેદન પ્રક્રિયા શું છે અને કોણ કોણ કયા કયા દસ્તાવેજ તમારે ઉમેરવાના છે. તો યોજનાનો લાભ લેવા માટે આઈ Khedut Portal પર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. અરજી માટે દસ્તાવેજની વાત કરીએ તો વાછરડાના જન્મનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, આધાર કાર્ડ. યોજનાનો લાભ કઈ રીતે તમે મેળવી શકશો મિત્રો? તો આઈ Khedut Portal પર જઈને ઓનલાઈન અરજી કરવાની છે. જરૂરી દસ્તાવેજ અપલોડ કરવાના છે. તમારી અરજીને મંજૂરી મળશે ત્યારબાદ ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય તમારા ખાતામાં આવશે. તમે પણ પશુપાલન વ્યવસાય કરતા હોય તો આ યોજનાનો લાભ લઈને તમારા પશુઓ માટે ઉત્તમ ભવિષ્ય તમે નક્કી કરી શકો છો. સરકાર આપી રહી છે પંદર હજાર રૂપિયા સહાય અને મફત ટ્રેનિંગ. જે મિત્રો એક લાખ રૂપિયા સુધીની લોન પણ સરકાર આપી રહી છે. પીએમ વિશ્વકર્મા યોજના જેનું નામ છે અને ઘણા બધા લાભ આપી રહી છે ગવર્મેન્ટ. વાત કરીએ તો સરકાર દેશના અલગ અલગ વર્ગના લોકો માટે અનેક પ્રકારની યોજના ચલાવે છે અને તેમાંથી સૌથી મહત્વપૂર્ણ એવી એક યોજના એટલે કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. ખાસ કરીને નાના કારીગરો અને રોજગાર માટે કામ કરતા લોકોને આ યોજના મદદ કરે છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે કે કારીગરો અને કસબાઓને કૌશલ્ય તાલીમ આપવા અને તેને રોજગારી માટે નાણાકીય સહાય પ્રદાન કરવાનો છે. પીએમ વિશ્વકર્મા યોજનામાં જોડાવા માટે લાભાર્થીઓને કૌશલ્ય અને ટેકનિકલ તાલીમ આપવામાં આવે છે અને આ દરમિયાન કારીગરોને નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. તાલીમ બાદ વિદ્યાર્થીઓને તેમના કામ માટે પંદર હજાર રૂપિયાની ટૂલકીટ સહાય ખરીદવા મળે છે અને તેઓ વધુ સારી રીતે પોતાની કુશળતા વડે રોજગારી મેળવી શકે છે. સસ્તા દરે લોનને વ્યાજ આપવામાં આવે છે. મિત્રો, આ યોજનાની અંદર એક લાખ રૂપિયાની લોન મળી શકે છે અને સસ્તા વ્યાજ દર અને કોઈપણ ગેરંટી વગર તમને લાખ રૂપિયાની લોન આપવામાં આવવાની છે.
લોનનો ઉપયોગ કારીગરો પોતાના કામ માટે સાધનો ખરીદવા અથવા તો વ્યવસાય વધારવા માટે કરી શકે છે અને લોન ચૂકવીને તમે વધુ બે લાખ રૂપિયાની બીજી લોનનો ફાયદો લઈ શકો છો. યોજનાનો લાભ મેળવવા માટે કેટલાક પાત્રતાના માપદંડ છે મિત્રો, જે મુજબ સુવર્ણકાર એટલે કે સોની, પથ્થર તોડનારા, શિલ્પકાર, લોખંડ કામદાર, વાણંદ, તાળા બનાવનાર, ચંપલ બનાવનાર, માછીમારીની જાળ બનાવનાર, ઢીંગલી અને રમકડા બનાવનાર, બંદૂક બનાવનાર, માળા બનાવનારા, કડિયા, સાવરણી, ટોપલી અને સાદડી બનાવનારા, ધોબી, હોડી બનાવનાર, હથોડી અને ટૂલકીટ બનાવનારા લોકો અરજી કરી શકે છે. યોજનામાં જોડાવા માટે તમારે નજીકના જનસુવિધા કેન્દ્રમાં જવું પડશે અને તમારી ઓળખ અને યોગ્યતા તપાસવા માટે તમારા દસ્તાવેજ સબમિટ કરવાના છે અને એકવાર તમારા દસ્તાવેજ ચકાસવામાં આવે છે તો કોમન સર્વિસ સેન્ટર સ્ટાફ તમારા માટે યોજનામાં અરજી કરી શકે છે. પાક સંગ્રહ માળખા યોજના વિશે વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસ પચીસ વર્ષ માટે સુવર્ણ અવસર કહી શકાય તેવી મહત્ત્વની યોજનાની જાહેરાત થઈ ગઈ છે. અનાજ ભરવાનું ગોડાઉન બનાવવા માટે સરકાર આપશે એક લાખ રૂપિયા સુધીની સહાય. ખેડૂતોના હિતમાં ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી પ્રકારની યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને આવા સમયની અંદર અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના એ મહત્વપૂર્ણ યોજના છે. આ યોજનાનો હેતુ ખેડૂતોને તેમના પાક માટે સુરક્ષિત અને કાર્યક્ષમ સંગ્રહ સુવિધા પ્રદાન કરવાનો છે. ખેડૂતોની ઉપજને લાંબા સમય સુધી સલામત રાખવી અને બજારમાં વધતી માંગ વખતે સારો ભાવ મળે તે માટે પાક સંગ્રહ કરવો ખૂબ જ જરૂરી છે. ઘણી બધી વાર તમારી પાસે સંગ્રહ ક્ષમતાનો અભાવ હોવાના કારણે ખેડૂતોને ઓછા ભાવે પાક બગડી જાય તે પહેલાં ઓછો ભાવ લઈને પાક વેચવો પડે છે, તેના કારણે આર્થિક નુકસાન થતું હોય છે. આ સમસ્યાનું નિવારણ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં ઓછામાં ઓછા ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે, જેના માટે સરકાર દ્વારા પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા સુધીની સીધી સબસિડી આપવામાં આવે છે. અગાઉના વર્ષોમાં આ સબસિડી માત્ર પંચોતેર હજાર રૂપિયા સુધી હતી, પરંતુ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વધારીને એક લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે. ખેડૂતો તેમના ખેતરમાં વેરહાઉસ, સીલો અને અનાજ સંગ્રહ માટેના અનન્ય માળખા બનાવી શકે છે. આ માળખામાં માત્ર અનાજ જ નહીં પરંતુ ખાતર, બીજ, કૃષિ સાધનો અને દવાઓ પણ સંગ્રહ કરી શકે છે. આ સુવિધા ખેડૂતોને સિઝન દરમિયાન પાકના મૂંઝવણ વિના સંગ્રહ માટે સક્ષમ બનાવશે. મિત્રો, ખેડૂતો માટે યોજનાનો લાભ લેવા માટે સરકારી વેબસાઇટ અથવા તો નજીકની કૃષિ કચેરીમાં અરજી કરી શકાય છે.
અરજદારે નીચેની વિગત સાથે અરજી ફોર્મ ભરવાનું છે. આવશ્યક દસ્તાવેજની વાત કરીએ તો જમીનના દસ્તાવેજો, જે આપણા રેગ્યુલર દસ્તાવેજ છે, સાત બાર અને આઠ અનો ઉતારો જે તમારો લેટેસ્ટ હોવો જોઈએ, આધાર કાર્ડ, બેંક પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્સ અને અન્ય જરૂરી કાગળો. અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો તમે સરકારી પોર્ટલ એટલે કે આઈ Khedut Portal અથવા તો ગ્રામ પંચાયત અથવા તો ખેતીવાડીની અધિકારીની કચેરી મારફતે તમે ફોર્મ ભરી શકો છો. સહાય તમારી મંજૂર થઈ જાય ત્યારબાદ ખેડૂતોને નક્કી કરાયેલી સબસિડી ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર, એટલે કે સીધી તમારા ખાતામાં જેવી રીતે બે હજારનો હપ્તો પડે છે તે રીતે ડાયરેક્ટ સહાય આવવાની છે. બે હજાર એકવીસ બાવીસથી બાવીસ ત્રેવીસ ચોવીસ સુધી રાજ્યના છત્રીસ હજાર છસોથી વધારે ખેડૂતોને એકસો ને ચોર્યાસી કરોડ કરતાં વધારેની ગ્રાન્ટ આપવામાં આવી છે. બે હજાર ચોવીસ પચીસ માટે તેર હજાર નવસો ને બ્યાસી કરતાં વધારે ખેડૂતોને પાક સંગ્રહ માળખા માટે મંજૂરી આપી દેવાઈ છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.